હેલો મિત્રો, તો આજે આપણા સેકન્ડ વ્લોગમાં તમારું સ્વાગત છે. કેમ છો બધા મિત્રો? સકુશળ જ હશો, મજામાં જ હશો. ગુડ મોર્નિંગ, બધું એક જ સાથે. તો આજે હું આવેલો છું બરોડા, હજી ટ્રાવેલ્સમાંથી ઉતર્યો જ છું અને આજે આપણે આવ્યા છીએ કીર્તિસ્તંભ સર્કલની બાજુમાં કીર્તિસ્તંભ ગ્રાઉન્ડ છે, ત્યાં આપણું એક્ઝિબિશન છે. હસ્તકલા સેતુ, ઇન્ડેક્સી અને અલગ સંસ્થા દ્વારા અહીંયા આપણે કાર્યક્રમ યોજવામાં આવેલો છે. મહાશિવરાત્રિનું મોટું હસ્તકલાનો ઉત્સવ મોટું રાખવામાં આવેલા છે. એ હું તમને વિગતવાર તમને સમજાવીશ અને દેખાડવાનો પ્રયાસ કરીશ. કીર્તિસ્તંભ સર્કલની બાજુમાં કીર્તિસ્તંભ ગ્રાઉન્ડમાં એક મોટું માર્કેટ આવેલું છે, એટલે મોટું નહીં નાનું નહીં, ત્યાં એક આપણે શાકભાજીનું માર્કેટ છે, જ્યાં ફ્રૂટ્સ અને અલગ અલગ શાકભાજી તમને વ્યાજબી ભાવે મળી રહેશે. એ હું તમને બતાવું, ચાલો મિત્રો. આ છે આપણે આ કીર્તિસ્તંભ બાજુમાં આપણી આ નાની માર્કેટ છે, વેજીટેબલની છે અને અલગ અલગ ફ્રૂટ શાકભાજી બધું મળી રહે છે. સવારે 4થી બપોર સુધી રહે છે, તમે જોઈ શકો છો. અત્યારે તો ભીડ ઓછી છે, પણ હવે 10-11 વાગ્યાની બાજુ વધારે ભીડ થશે. તો મિત્રો, તમે તો હમણાં જોઈ, મેં તમને બતાવેલી કે નાની માર્કેટમાં બધી જ નાની મોટી બધી જ સબ્જી કે વેજીટેબલ વગેરે ફ્રૂટ્સ મળી જાય છે. હવે હું તમને બતાવીશ કે ગાડી ક્યાં પાર્ક કરવાની છે, ક્યાં નથી પાર્ક કરવાની, એટલે ટૂંકમાં ગાડીની પાર્કિંગની જગ્યા બતાવીશ. આ જુઓ મિત્રો, આ બધી પાર્કિંગ કરેલી ગાડીઓ છે. આ બાજુ પાર્કિંગ છે ને આ બાજુ જે કાર્યક્રમની તૈયારી થાય છે, જે કાલથી શરૂ થવાનો છે ને 2 તારીખ સુધી રજૂ રહેશે. તમે અચૂક વિઝિટ કરજો. મેં તમને આપણે આ માર્કેટ વિશે તો વાત કરી, આપણે પાર્કિંગ વિશે વાત કરી. હવે મુખ્ય વાત કે જે અહીંયા કાલથી જે એક્ઝિબિશન ચાલુ થવાનું છે, જેમાં આપણો ભાઈ સ્ટોલ છે Aditya Chavda નામનો, જે હસ્તકલા સેતુમાં આવેલો છે. આ કાર્યક્રમ જે એક્ઝિબિશન થવાનું છે, જે કાલથી થવાનું છે, જેમાં 4 સંસ્થા જોડાઈને આ કાર્યક્રમ કરે છે: ઇન્ડેક્સી, ગરવી ગુજરી, હસ્તકલા સેતુ અને આઈજી ટેક. અને આમાં તમને ચર્મકામ, હાથવણાટ, મોતીકામ, આપણે અલગ અલગ તમને જે હાથવણાટનું કે હસ્તકલાનું જે છે ને એ તમને ટોટલી વસ્તુ અહીંયાથી મળી જશે.
જેમ કે લેધર વર્ક કે કોઈ બી વસ્તુ તમને અહીંથી પ્રાપ્ત થઈ જશે અને પ્રદર્શન સહ વેચાણ છે. વ્યાજબી કિંમતે તમને અહીંયાથી તમને મળી જશે. તો અચૂક તમે વિઝિટ કરો, મુલાકાત લો. જેમ વિડીયોને એટલે વ્લોગને તમે જેમ શેર કરશો તો આ કીર્તિસ્તંભની બાજુમાં કીર્તિસ્તંભ ગ્રાઉન્ડ છે, તેમાં એક્ઝિબિશનના કારણે કે માર્કેટના કારણે કોઈ વ્યક્તિ વિઝિટ કરશે, તેમ જેમ બને એમ તેમ વિડીયોને, બ્લોગને શેર કરો ને સેવ કરો. કમેન્ટને શેર કરતા ભૂલતા નહીં. હજી કામકાજ ચાલુ છે મિત્રો, આજના દિવસ સુધી કમ્પ્લીટ થઈ જશે. ગાઈઝ, આ બધા કૂતરા કઈના ફરતા હતા, પણ મને એમ હતું કે બિસ્કિટ લાવીને અહીંયા નાખીશ, પણ કૂતરા ખાતા નથી, બીજું ખાવાનું મન લાગે છે. તો મિત્રો, મેં તમને માર્કેટ બતાવેલી, પાર્કિંગની જગ્યા બતાવેલી ને અલગ અલગ વસ્તુ બતાવેલી હતી. તો હવે હું તમને અલગ અલગ સંસ્થાની અલગ અલગ દુકાનો બતાવીશ, સ્ટોલ બતાવીશ, તો તમે વિડીયો સાથે જોડાયા રહ્યો. આ બધી તમે દુકાનો, સ્ટોલ જોઈ રહ્યા છો. આ બધા એકથી કરીને 75 સ્ટોલ લગભગ મારા અંદાજા અનુમાન મુજબ ઇન્ડેક્સી સંસ્થાના છે. તમે જોઈ શકો છો. આ બાજુ છે, હજી આ બાજુ તૈયારી ચાલી રહી છે, આજ સુધી કમ્પ્લીટ થઈ જશે. આ બાજુ ઓફિસ રાખેલ છે અને આ બાજુ આઈજી ટેક, ગરવી ગુર્જરી અને હસ્તકલા સેતુની સ્ટોલ રાખવામાં આવેલા છે. ડ્રો, નેમ પ્લેટ હજી બધું બાકી છે, ખાલી તમને ફક્ત દેખાડવા માટે, શો માટે. તો બધા કારીગર મિત્રોનો ડ્રો થઈ ગયો છે. આપણા છે સ્ટોલ નંબર 20. આ બધા એકથી 10 નંબર છે એ જીઆઈ ટેગવાળા છે. આગળ મારો સ્ટોલ આવશે 20 નંબર. આ છે 20 નંબરનો મારો સ્ટોલ ફ્રોમ દેવભૂમિ દ્વારકા. મિત્રો, કલાકથી 3 કલાક થયા હું ડિસ્પ્લે કરતો હતો, હવે છેક ડિસ્પ્લે પૂરું થયું છે. આ બધા જીઆઈ ટેગવાળા છે. જીઆઈ ટેગ મીન્સ કે ગુજરાતમાં આની સિવાય બીજા પાસે કોઈ આના જેવી કળા નથી, એના માટે આ લોગોવાળી આઈટમ આવે છે. આ ભાઈ છે ઉત્તર પ્રદેશથી, ગાઝીપુર વોલ હેંગિંગ.
આ ભાઈ કર્ણાટકથી છે. માટીની અલગ અલગ બનાવેલી વસ્તુઓ છે. આવી જ રીતે અલગ અલગ આઈજી ટેગવાળા, જીઆઈ ટેગવાળા છે અને અલગ અલગ ગુજરાતના પણ કારીગરો જોવા મળે છે. હજી તૈયારી થાય છે, કાલ સુધી સંપૂર્ણ તૈયારી થઈ જશે. ભોળેનાથ. આ બાજુ સાવર છે. બારેથી આ ટાઈપ વ્યૂ આવે છે. મિત્રો, આખો દિવસની મથામણ અને ડિસ્પ્લે કરીને હવે હું થાક્યો છું. હવે બ્લોગનો અંત લઈએ. આ પાર્ટ 1 છે, પાર્ટ 2 બી આવવાનો છે. તમે પાર્ટ 1માં જોડાયા માટે આભાર તમારો. ને વિડીયોને, બ્લોગને Like, share અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ને પાર્ટ 2 બી આવવાનો રહેશે.